નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું કયા પાપ કરવાથી કઈ યોનિમાં આપણને કયો જીવ મળે. તો શરૂઆત કરીએ. ચેનલ પર આવ્યા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાજો. ચાલો વિડીયો પર. ગરુડ પુરાણ અનુસાર કયા પાપથી કયો જન્મ મળે છે? ગરુડ પુરાણ પુરાણમાં ભગવાન વિષ્ણુએ પક્ષીરાજ ગરુડને મનુષ્યના પાપ કર્મો અને તેના પરિણામ સ્વરૂપ મળતા પુનઃજન્મો વિશે વિસ્તારપૂર્વક સમજાવ્યું છે. આ પુરાણ અનુસાર વ્યક્તિએ પાપોના ફળ સ્વરૂપે તેને જુદી જુદી યોનિમાં જન્મ લેવો પડે છે, જ્યાં તેને તેના કર્મોનું ફળ ભોગવવું પડે છે. નીચે કેટલાક મુખ્ય પાપ અને તેના ફળ સ્વરૂપ મળતા જન્મોનું વર્ણન છે. ગુરુ અથવા માતા પિતાનું અપમાન. ગુરુ, માતા કે પિતાનું અપમાન કરનાર વ્યક્તિને આગલા જન્મમાં કૂતરો, ગધેડો કે ભૂંડની યોનિમાં જન્મ મળે છે. હત્યા, જીવ હત્યા. નિર્દોષ જીવોની હત્યા કરનારને નરકમાં યાતનાઓ ભોગવ્યા બાદ આગલા જન્મ જન્મમાં પ્રાણીના રૂપમાં જન્મ મળે છે, જેની તેણે હત્યા કરી હોય. અનાજની ચોરી કરી અનાજની ચોરી કરનાર વ્યક્તિને ઉંદરની યોનિમાં જન્મ મળે છે. સોનાની ચોરી કરનાર સોનાની ચોરી કરનારને કૃમિ, પેટના કીડા યોનિમાં જન્મ મળે છે. વસ્ત્રોની ચોરી કરનાર વસ્ત્રોની ચોરી કરનારને માળી, જળચર પ્રાણીની યોનિમાં જન્મ મળે છે. શાકભાજીની ચોરી કરનાર શાકભાજી ચોરી કરનારને મોરની યોનિમાં જન્મ મળે છે. તેલની ચોરી ચોરી તેલની ચોરી કરનારને વંદો, કોકરોચની યોનિમાં જન્મ મળે છે. જૂઠું બોલવું. જૂઠું બોલનારને આગલા જન્મમાં કોયલની યોનિ મળે છે, પરંતુ તે સારો જન્મ સારો અવાજ હોવા છતાં કાયમ માટે પીડા ભોગવે છે. ગરીબને પરેશાન કરવા. જે લોકો ગરીબ કે નિર્બળ લોકોને પરેશાન કરે છે, તેઓને આગલા જન્મમાં અપાહિજ અથવા રોગીના રૂપમાં જન્મ મળે છે. બીજાની પત્ની સાથે સંબંધ. અન્યની પત્ની સાથે સંબંધ રાખનારને નરકમાં કષ્ટ ભોગવ્યા બાદ આગલા જન્મમાં ઝેરી જળચર પ્રાણી કે અન્ય કોઈ ભયંકર જીવના રૂપમાં જન્મ મળે છે. ગરુડ પુરાણ અનુસાર આ પાપકર્મોનું ફળ માત્ર એક જન્મ પૂરતું સીમિત નથી. દરેક પાપકર્મીએ નરકમાં ભયાનક યાતનાઓ ભોગવવી પડે છે અને ત્યાર બાદ પણ પાપના અવશેષને કારણે તેને વિવિધ યોનિમાં જન્મ લઈને કષ્ટ સહન કરવા પડે છે. આ પુરાણનો મુખ્ય સંદેશ એ છે કે જેવું વાવો તેવું લણો. દરેક કર્મોનું ફળ મળે છે અને મનુષ્યએ હંમેશા સારા કર્મ કરવા જોઈએ, જેથી તેને સારું ફળ મળે છે. આ સ્ટોરી તમને ગમી તો વીડિયો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાજો. નેક્સ્ટ વીડિયો મળીએ, ત્યાં સુધી આવજો.